મોદી સાહેબ જ ઓનેસ્ટ છે, એમને લાવવા પડે એવું છે.
કોઈ સહાયતા નથી આપતા મોદી સાહેબ.
કામ સારું કરે, બીજું શું અપેક્ષા રાખવાની?
સોલા સિવિલ ક્યાં ક્યાં સરસ કામ થાય આજ રીતે, પણ ગંદકી કેટલી ગંદકી.
પબ્લિકે ભેગા થઈ અને એમના ઘરે જઈ અને આક્રમણ કરવું જોઈએ અને એ ના કામ કરે તો પબ્લિકે જ એમને દેવટવો જોઈએ.
વિશ્વની સૌથી મોટી લોકશાહી એટલે ભારત દેશ, અને ભારત દેશનું સૌથી મોટું લોકશાહીનું જો પર્વ માનવામાં આવતું હોય તો લોકસભાની ચૂંટણી. જ્યાં દર્શક મિત્રો, લોકસભાની ચૂંટણીનો માહોલ અત્યારે સમગ્ર દેશની અંદર ચાલી રહ્યો છે, ત્યારે પ્રથમ વખત મતદાન કરનાર મતદાર ખૂબ જ મહત્ત્વના હોય છે. રાજકીય પક્ષોની જો વાત કરીએ તો રાજકીય પક્ષો ક્યાંક ને ક્યાંક પ્રથમ વખત મતદાન કરવા જનારા જે યુવા વર્ગ મતદાર છે તેને પોતાની તરફ આકર્ષવાના પ્રયત્નો કરી રહ્યા છે. આજે આવા જ કેટલાક જે પ્રથમ વખત મતદાન કરવા જઈ રહેલા યુવા મતદારો છે એ આપણી સાથે છે. સીધા જ તેમની પાસેથી જાણશું, PrajaNaManNiVat જાણવાનો પ્રયત્ન કરશું અને યુવા મતદારોના મનની વાત પણ આપણે જાણવાનો પ્રયત્ન કરીશું. રાજકોટ ખાતે અત્યારે આપણે છીએ, ફિલ્ડ માર્શલ જે છાત્રાલય છે ત્યાં છીએ અને તેમના જે છાત્રાઓ છે જે પ્રથમ વખત મતદાન કરવા જઈ રહ્યા છે તેમની પાસેથી જ તેમના મંતવ્ય જાણીએ. ખાસ કરીને બેન, હું આપની પાસેથી જાણવા માંગીશ કે પ્રથમ વખત મતદાન કરવા જાઓ છો, કેવી સરકારની અપેક્ષા છે આપને?
અમને ન્યૂ હોપ્સ છે, ન્યૂ એક્સપેક્ટેશન્સ છે સરકારથી કે એ અમારી બધી અમે જે માંગો છે એ પૂરી કરશે. હરેક સ્ટુડન્ટની માંગ છે, હરેક ફાર્મર્સની માંગ છે, હરેક કન્ટ્રીના બધા પીપલ્સની માંગ છે કે છે ને અમે આ ઈચ્છીએ છીએ કે એ સરકાર અમારી પૂરી કરશે. 2019 પછી જે સરકાર બનવાની છે 5 વર્ષ માટે, એ અમારા બધા હોપ્સ અને બધી એક્સપેક્ટેશન્સ પૂરી કરશે. અને છે ને અમને એવી આશા છે ને અમે એવી રીતે જ અમારા ઇલેક્શન્સમાં અમે વોટ કરશું, અમે એવી સરકાર ચૂનશું જે હવે અમારી એક્સપેક્ટેશન્સ છે એ બધી રીતે પૂરી થવાની જ છે.
ચોક્કસ, તો સરકાર પાસે ઘણી બધી અપેક્ષાઓ છે. બીજા અન્ય એક જે બેન છે આપણી સાથે છે તેમની પાસેથી જાણીએ. ખાસ કરીને હું આપની પાસેથી જાણવા માંગીશ કે સરકારની વાત છે, કેવી સરકાર આપ ઈચ્છો છો? આપનો મત, એક મત કિંમતી મત હોય છે, એક મત સરકાર બનાવવા માટે નિર્ણાયક સાબિત થતો હોય છે. આપના મતનું કેટલું મહત્વતા છે અને કેવા પક્ષને આપ જે મત આપશો?
હું એવા વ્યક્તિને મત આપવા માગીશ કે જે બધી પ્રોબ્લેમ્સનું સોલ્યુશન કરે. એવું નહીં કે કોઈ કન્ટેન્ટ છે કે માનો કે ફાર્મર્સ છે તો એકલા એમના માટે જ ના કરે, ઓલ પીપલ બધાને ધ્યાનમાં રાખીને એ બધું કરે કે જેથી બધા દેશના તમામે તમામ વ્યક્તિને ફાયદો થાય. અને એવું કંઈ વ્યક્તિ કરે કે જે આપણે બધાને એક્સપેક્ટેશનમાં હોય અને બધાને ખૂબ ફાયદો કરે. અને જે અત્યારે કૌભાંડ છે, બીજા પ્રશ્ન ઘણા બધા દેશના છે કે જે બહુ આતંકવાદ છે, એવી રીતે જે બી પ્રશ્ન હોય એનું સોલ્યુશન શાંતિથી અને હંમેશને માટે રહે ને એવું સોલ્યુશન લાવે કે પર્ટિક્યુલર એમ નહીં કે અત્યાર માટે જ એનું સોલ્યુશન આવે ને પછી વળી ફરી જતા એ પ્રશ્ન આવી જાય, એનું એને સોલ્યુશન પરમેનન્ટલી કરે એવી સરકાર કોઈ.
ખાસ કરીને બેન, આપની પાસેથી જાણવા માંગીશ, આપણો દેશ છે કૃષિ પ્રધાન દેશ છે, ખેડૂતો માટેની ક્યાંક ને ક્યાંક ખેડૂતોના નામે મતો પણ માંગવામાં આવે છે, ખેડૂતોના નામે જે કંઈ રાજકારણ થાય છે, પરંતુ કામગીરીની વાત આવે છે, સમીક્ષા ચોક્કસ એક નાગરિક તરીકે આપણે કરવી પડે. કામગીરીને લઈને આપને શું લાગે છે, ખેડૂતોને લઈને સરકારે કેટલી કામગીરી કરી છે,
ખેડૂતો લઈને આપણે કામગીરી જોઈએ તો જેટલું ખેડૂત જેવી રીતના ખેડૂત આંદોલન કરી રહ્યું છે પોતાના ટેકાના ભાવ માટે, પોતાની વસ્તુ લેવા માટે, તો એ પ્રમાણે એ લોકોને ટેકાના ભાવ નથી મળી રહ્યા. ગવર્મેન્ટ એના માટે બહુ ઓછો પ્રયાસ કરી રહી છે એવો મારો વ્યૂ છે. તો બની શકે તો ખેડૂતને વધારે તે મદદ કરવી જોઈએ. જો દેશનો ખેડૂત વધારે આગળ વધશે તો દેશના બધા સેક્ટર છે, પ્રાઇવેટ સેક્ટર છે, ઇન્ડસ્ટ્રી સેક્ટર છે, તો એ ડેવલપ થવાના જ છે. આ વખતે જો વરસાદ નબળો છે તો ખેડૂતનું આખું જે પોતાનો નફો છે આખો નબળો રહ્યો છે, તો સામે તેની ઇફેક્ટ આપણા ઇન્ડસ્ટ્રીયલ એરિયા ઉપર આવવાની છે. તો જેમ બને એમ ગવર્મેન્ટ ગમે તે આવે પણ તેનો જે સપોર્ટ રહ્યો એ ખેડૂત માટે વધારે હોવો જોઈએ. ખેડૂતનું ડેવલપમેન્ટ થશે તો આપોઆપ બધા સેક્ટરનું ડેવલપમેન્ટ.
કઈ રીતના ડેવલપ?
તેને જે ટેકાના ભાવ મળે છે, જે પોતાની પ્રોડક્ટ એ જે આપે છે તેના તેને પર્ટિક્યુલર ભાવ નથી મળતા. એને જેટલો એ ખર્ચો પોતાની ખેતીમાં કરે છે તે ખેતી માટે તેને જેની સામે વળી શકે એટલો તેને પૈસા નથી મળતા. અત્યારે વરસાદ નથી તો એને જે પ્રોપર કેનાલ મળવી જોઈએ અત્યારે શિયાળુ પાક માટે, ઉનાળા પાક માટે જે નથી મળી રહી, તો તેને પાણી પહોંચાડવું પડે. વીજળીના જે પ્રશ્ન છે જે નથી મળી રહ્યા તેને સોલ્યુશન આપવું પડે.
ચોક્કસ, તો ખેડૂતોનો પ્રશ્ન આ વખતની ચૂંટણીમાં ક્યાંક ને ક્યાંક મહત્વપૂર્ણ રહેશે. અન્ય એક બેન આપણી સાથે છે, હું એમની પાસેથી જાણવા માંગીશ. ખાસ કરીને બેન, તમે ક્યાંથી આવો છો, અહીંયા રહેવા માટે આપ અત્યારે છાત્રાલયમાં છો, આપનું મૂળ ગામ કયું છે?
મોરબી.
મોરબી પંથકની વાત કરવી છે. મોરબી પંથકને પણ અનેક જે સમસ્યાઓ છે, ખાસ કરીને કઈ સમસ્યા છે કે જેનું ત્વરિત ઉકેલ આવવો જોઈએ પરંતુ આવી નથી શક્યું, આવું આપને લાગે છે?
મોરબીમાં જો પર્ટિક્યુલર વાત કરીએ તો વધારે મીન્સ કહેવાય કૌભાંડના વધારે છે, મીન્સ બ્લેક મનીને એ વધારે, એના પર વધારે ફોકસ કરવા જેવું છે. કેમકે પૈસા ગમે ત્યારે, પૈસા એવી વસ્તુ છે કે મીન્સ આસાનીથી આવી પણ શકે ને જલ્દીથી જઈ પણ શકે, પણ કઈ રીતે આવે છે એના પર વધારે ફોકસ કરવું જોઈએ. ને જો વોટ દેવાની વાત છે તો વોટ તો પર્ટિક્યુલર એવા માણસને જવો જોઈએ જે દેશના વિકાસને વધારે ઇમ્પોર્ટન્ટ આપે, not four કે જ્ઞાતિ કઈની જ્ઞાતિ કઈ છે ને શું છે ને એ બધું જ.
ચોક્કસ, જ્ઞાતિ કરતાં પણ જે મહત્ત્વનું છે કે જે દેશની કઈ દેશનું હિત જે સાથે લઈને ચાલતું હોય તેમને મત આપવો જોઈએ. ખાસ કરીને વાત કરી છે બ્લેક મનીની, આ બેને વાત કરી છે બ્લેક મનીને બહાર લાવવા માટે આપણા દેશમાં કાળું ધન બહુ છે. એક પ્રકારે કહી શકાય કે નોટબંધી કરવામાં આવી, નોટબંધીથી દેશ આગળ આવ્યો, પાછળ ગયો, શું કહેશો આપ?
નોટબંધીથી તો જે સારું જ થયું છે. બધા પાસે છે કે બ્લેક મની હોય તો એ બેંકમાં ટ્રાન્સફર કરાવવા માટે જાય તો એના જે બિલ હોય એ તો માગવાના જ છે. તો એ જે બ્લેક મની હોય એના માટે, જેના પાસે બ્લેક મની હોય એ એના માટે નબળું છે ને જે બધા પર્ટિક્યુલર જે સારા વ્યક્તિ છે કે જે કમાઈને ખાય છે કે એવું કરે છે તો એના માટે સારું છે. અને સ્કૂલમાં અને કોલેજમાં પણ અત્યારે બ્લેક મનીનો ધંધો વધારે ચાલી રહ્યો છે કે સ્ટુડન્ટ પાસેથી એવી રીતે ફીઝ લેવામાં આવે છે અને પછી કોઈ બી કાંઈ એમ કહે કે ફંડ માટે લઈ લીધી છે અને એ સર કે ટીચર ખાઈ લે છે અને આગળ કાંઈ એના ઉપર પોલિટિશિયનનો હાથ હોય એટલે એને તો કંઈ થવાનું નથી. ઘણી કોલેજ છે, રાજકોટમાં જ છે એવી ઘણી કોલેજ એવી છે કે ખેડૂતો મોસ્ટ ઓફ છોકરા કે છોકરીઓ એના મમ્મી પપ્પા ખેડૂત જ હોય છે એમ, તો એ કેવી રીતે મહેનત કરીને પૈસા કમાતા હોય છે ને અહીંયા ભરતા હોય છે અને સર ટીચર હોય છે એ પૈસા ખાઈ જાય છે અને આવી રીતે બ્લેક મનીનો પ્રશ્ન બહુ મોટો છે, તો એના ઉપર ધ્યાન આપવું પડે.
ચોક્કસ બેન, હું આપની પાસે જાણવા માંગીશ, કાળા ધનને લઈને આપણા દેશની અંદર પહેલેથી જ કહી શકાય કે એક રાજકીય મુદ્દો પણ બન્યો છે. કાળું ધન પરત લાવવું જોઈએ, વિદેશમાં કાળું ધન છે, સર્જિકલ સ્ટ્રાઇક કરવામાં આવી, નોટબંધી કરવામાં આવી, કાળું ધન પાછું આવ્યું ખરું?
મારા મતલબ મારા પોઈન્ટ ઓફ વ્યૂથી જોવામાં આવે તો જે અમુક અમુક જે છે કાળું ધન એ જ પાછું આવ્યું છે. બીજું કાળું ધન છે એ તો સ્વિસ બેંકમાં હજુ પણ પડ્યું છે. ઘણાના નામો સામે આવ્યા છે. પણ અને જોવા જઈએ તો જે મોટા મોટા વ્યક્તિઓ છે, હા, એનું જ કાળું ધન વધારે હોય છે, જે ખરાબ રસ્તાઓ અપનાવી અને બ્લેક મની ભેગું કરે છે અને એના લીધે જે આપણા દેશના જે વ્યક્તિઓ છે, જે ગરીબ છે, એનું જે વિકાસ થવો જોઈએ એ થતો નથી. અને એ લોકોનું જે એ લોકો ટ્રાય કરે છે પણ એ લોકોની પાસે ઘણી જગ્યાએ લાંચ વગેરે લેવામાં આવે છે, તો એ લોકોને પૂરતો વિકાસ નથી મળતો. અને મારા મતે જોવા જઈએ તો જે ડિમોનિટાઇઝેશન થયું એનો કાંઈ મતલબ નથી રહ્યો, કારણ કે થોડુંક જ ધન છે એ પાછું આવ્યું છે, બાકીનું તો ત્યાં જ છે અને રફા દફા કરી દેવામાં આવ્યું છે.
ચોક્કસ ડિમોનિટાઇઝેશનથી ક્યાંક ને ક્યાંક દેશને જોઈએ તેટલો ફાયદો થઈ શક્યો નથી તેવું એક બહેનનું કહેવાનું છે. જે ખાસ કરીને નોટબંધીનો મુદ્દો હોય, નોટબંધી પછી જીએસટી આવ્યો, પ્રજાની સુવિધા માટેની ક્યાંક ને ક્યાંક આ એક જે કહી શકાય કે કાયદાઓ આવ્યા છે, જે સર્જિકલ સ્ટ્રાઇક કરવામાં આવી છે, નોટબંધી ઉપરની વાત છે. શું કહેશો, નોટબંધી, જીએસટી લોકોની જે કહી શકાય કે સુલભતા માટેનું રહ્યો કે પછી લોકોની મુસીબતો વધારી મુસીબતો?
હા, નોટબંધી અને જીએસટી જ્યારે આવ્યું ત્યારે ભારતના નાગરિકોને ચોક્કસ તકલીફ ચોક્કસ પડી છે, પરંતુ એ એવી તકલીફ છે કે જે થોડા સમય માટે હતી. પણ સરકારે લાંબા ગાળાના જે લાભો થવાના છે આપણા ભારત દેશને, એના માટે વિચાર કરેલો છે. એટલે એ તો ચોક્કસ આપણા દેશના પ્રધાનમંત્રી પણ એ સ્વીકારે છે કે હા, જીએસટી અને નોટબંધી થઈ એટલે રાતોરાત લોકોને મની માટે દોડવું પડ્યું અને જીએસટીના માટે બધા બિલ છે એ બધા રેગ્યુલરાઇઝ કરવા પડ્યા, બધાય ઓરિજિનલ બિલ્સ બનાવવા પડે, એટલે એમાં તકલીફો ઘણી બધી છે. પરંતુ લાંબા ગાળે દેશને જે ફાયદો છે ને એ બહુ જ અગત્યનો છે અને આપણા દેશને આપણે ખૂબ આગળ લઈ જવો છે. વિકાસશીલ દેશથી વિકસિત દેશ તરફની જે આપણી ઉડાન છે ને એ એનાથી વધુ મજબૂત બનશે ને, મને એવું લાગે છે.
ચોક્કસ, તો નોટબંધી, ત્યારબાદ જીએસટીની વાત હોય, જીએસટીનો પણ મુદ્દો ચોક્કસ આપણે ચર્ચા કરી. અન્ય એક બહેન પાસેથી જાણશું. ખાસ કરીને આપણા દેશની અંદર એક મુદ્દો છે એ હંમેશા જે કહી શકાય કે ચર્ચાના કેન્દ્રમાં જ હોય છે, ભ્રષ્ટાચારનો મુદ્દો. દરેક ચૂંટણીમાં એક મુદ્દો બનતો હોય છે. ભ્રષ્ટાચારને લઈને તમારો શું મંતવ્ય છે?
પહેલાં તો એ કે આ ચૂંટણીને લઈને ભારતના નાગરિક તરીકે પહેલો મારો મંતવ્ય એ છે કે દરેક વ્યક્તિએ જે વોટ આપવા માટે અધિકારી માટે અધિકાર છે તેને પહેલાં વોટ આપવો જોઈએ, કે કોઈ પણને કે એને એના મત પ્રમાણે કે જે વ્યક્તિ એના માટે સારું કામ કરે છે એવા વ્યક્તિને વોટ આપવો જોઈએ. અને ભ્રષ્ટાચારનું જોઈએ તો અત્યારે ઘણી જગ્યાએ ભ્રષ્ટાચાર થાય છે. એવું નથી કે મોટી મોટી કંપનીઓમાં થાય છે કે ગમે ગમે જગ્યાએ ભ્રષ્ટાચાર અત્યારે બધે થાય છે. સ્કૂલમાં થાય છે, કંપનીઓમાં થાય છે, ઘણી જગ્યાએ અલગ રીતે ફંડના નામે પૈસા માગે છે, એવી રીતના લઈ લે છે ને ઓમ એમ કહે છે કે અમે ફ્રીમાં ભણાવીએ છીએ ને એવી ઘણી જગ્યાએ ભ્રષ્ટાચાર થાય છે. અને એક મુદ્દો એ છે કે ખેડૂતને લગતું પણ ચૂંટણીનો માહોલ છે કે ખેડૂતને જોઈએ છે એટલે સંતોષકારક ફાયદો નથી થતો. એ લોકો એના પ્રમાણે ઘણી મહેનત કરે છે અને ઘણા પૈસા ખર્ચે છે, પણ એ પ્રમાણે એને કાંઈ ફળ નથી મળતું કે કોઈ પાકનો એટલો એનો ભાવ નથી આવતો. એટલે મારા મત પ્રમાણે એવા વ્યક્તિને વોટ આપવો જોઈએ કે જે બધાનું વિચારીને કામ કરતા હોય છે, નહીં કે એકલા ખેડૂત કે નહીં કે એકલા કોઈ જ્ઞાતિવાદ. જ્ઞાતિવાદ તો હોવું જ ન જોઈએ, બધા વ્યક્તિને ધ્યાનમાં રાખીને વ્યક્તિને.
ચોક્કસ જ્ઞાતિવાદની વાત આવે છે, જ્ઞાતિવાદ ન હોવો જોઈએ, પરંતુ અન્ય જે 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 કહી શકાય કે આપણી સાથે જે અત્યારે છે, હું આપની પાસે જાણવા માંગીશ, જ્ઞાતિવાદ ન હોવો જોઈએ તેવું જણાવવામાં આવે છે. આમ છતાં પણ લોકસભાની ચૂંટણીની હમણાં જ જે ટિકિટોની ફાળવણી થઈ, જ્ઞાતિવાદ આપને જોવા મળ્યો છે ખરો?
હા, હું જસદણની બાજુના કમળાપુરના ગામમાં છું. મારા ગામમાં પટેલ ઓછા છે અને બીજી જ્ઞાતિ વધારે છે, તો એના લીધે અમારા ગામમાં કે એવું થાય કે બધા કોંગ્રેસને આપે છે મત તો એને જ આપીએ, ભાજપને આપે છે તો બધા ભાજપને આપે. પણ મારો મત એવો છે કે આપણને કોઈ જે સભ્ય છે એ ગામમાં ગામ માટે શું પણ આમ સુવિધા શું આપે છે, કે પૈસા ઉપરથી સરકાર આપે છે એ ખાઈ જાય છે કે નહીં, કે ગામમાં કંઈ પણ એ આપે છે ફેસિલિટી કે નહીં. હું એવું ઈચ્છું છું કે ભાજપને આપે એને ભાજપને નહીં આપવાનું, કે કોંગ્રેસને આપે એને કોંગ્રેસને જ આપવાનું, એવું નહીં કે જે કામ કરે છે એને આપવાનું મત.
ચોક્કસ, તો એક એક મતની ખૂબ જ કિંમત છે અને આ જ પ્રકારે યુવા મતદારો છે એ પોતે જે કહી શકાય કે લોકોને પણ અપીલ કરી રહ્યા છે કે પોતે જે કામ કરવાવાળા જે વ્યક્તિઓ છે તેમને મત આપે. ખાસ કરીને હું આપની પાસેથી જાણવા માગું છું કે આ વખતની ચૂંટણીના મુદ્દાઓ, જે અત્યારે ચૂંટણીના પ્રચાર ચાલી રહ્યો છે, જે મુદ્દાઓ જે ચાલી રહ્યા છે, આ મુદ્દાઓ ખરેખર ચર્ચાના કેન્દ્રમાં હોવા જોઈએ કે પછી જે ખરેખર કહી શકાય કે જે લોકોની સમસ્યા છે, લોકોને જરૂરિયાત છે, આવા મુદ્દાઓ ક્યાંક ને ક્યાંક ચૂંટણીના પ્રચારના શોરબકોરમાં ભૂલાઈ રહ્યા હોય એવું આપને લાગે છે કે નથી લાગતું? શું કહેશો આપ?
એટલે ચૂંટણીના ખેડૂત મોટો પ્રશ્ન તો છે ખેડૂતનો જ, કેમ કે ભારતમાં મોસ્ટ ઓફ બધાના જે ધંધા હોય એમાં ખેડૂતનો ધંધો વધારે છે એમ તો ખેડૂતના માટે વધારે વિચારવું જોઈએ, બધા માટે વિચારવું જોઈએ.
ચર્ચા થાય છે?
એટલે ચર્ચા તો પણ થાય છે, પણ એના માટે કાંઈ અમલ આવતો નથી, ખાલી ચર્ચા જ થાય છે એમ કે એ જે કાયદો હોય બનાવ્યો હોય કે આટલા ભાવ વધવા જોઈએ તો એ વધતા નથી એમ, ખાલી વાત જ થાય છે, અમલમાં કાયદો આવતો નથી. કેમ કે જો ખેડૂત ગમે એટલું મહેનત કરે, એને જે વસ્તુ બિયારણ કે લીધી હોય ત્યારે એને મોંઘા ભાવમાં જ મળી હોય છે અને એટલી મહેનત પણ એ સામે કરે છે, પણ એને સામે વળતર એટલું નથી મળતું કે જે એ પાક હોય, કપાસ હોય જેમ કે, તો એને વેચવા જાય ત્યારે એટલો ભાવ એને નથી મળતો એમ. અને એ જ કપાસમાંથી જ જે બનતી વસ્તુ હોય જેમ કે કપડાં છે, તો એ લેવા જાય તો એને ત્યારે એ મોંઘા ભાવમાં મળે છે એમ. એટલે જેટલા વસ્તુ જે બને છે કપડાં શેમાંથી? કપાસમાંથી. તો કપાસ ઉગાડનારું હોય એને તો એના માટે તો એટલું હોવું જોઈએ ને એમ કે ગમે એ વાત જ થાય છે, કાયદો અમલમાં આવવો જોઈએ કે ગમે એ પાકના ભાવ છે એ વધવા જોઈએ એમ.
ચોક્કસ જે મુદ્દાઓ જે ચર્ચાવા જોઈએ એ ચર્ચાતા નથી. અત્યારે દેશની અંદર ચોકીદારની વાત થાય છે, ચોરની વાત થાય છે, ખેડૂતની, બેરોજગારની ક્યાંક ને ક્યાંક વાત છે, એ ચોક્કસ થતી હશે, પરંતુ આપને કઈ વાત છે એ વધારે જે કહી શકાય કે અસરકારક લાગે છે?
ચોકીદારની વાત કરીએ તો ચોર તો પહેલાં આપણે ઘરમાં જ છે, કારણ કે જે કૌભાંડો બહાર પડે છે તો એ ચોર આપણે પોતે જ કહેવાય, કારણ કે કૌભાંડ કરવું એ કંઈ સારી બાબત ન કહેવાય. અને દેશનો સૌથી મોટો પ્રશ્ન છે, દેશનું લગભગ ધન એ કૌભાંડમાં નીકળે છે. ત્યારે આપણને ખબર પડે છે કે આપણી પાસે આર્થિક આટલો રૂપિયો છે ઓલરેડી, પણ એ ક્યાંય વપરાતો જ નથી. એ જેના માટે કામ લાગવો જોઈએ એને તો ઉપયોગમાં આવતો જ નથી. જેમ કે ખેડૂતનો અત્યારે બહુ પ્રશ્ન હાલે છે, તો ખેડૂતના પ્રશ્ન માટે આપણે ઘણો બધો રૂપિયો આપે જ છે, પણ એ રૂપિયો જ્યાં લગીને એમના પાસે પહોંચે છે ત્યાં લગીને વચ્ચે તો ગવર્મેન્ટ ઓફિસર હોય જ, એટલે એમના પાસેથી રૂપિયો જેટલો આવ્યો હોય એનો અડધાનો પણ અડધો ભાગ નથી પહોંચતો. તો મારું મત એવું છે કે ચોકીદાર તો આપણે બહાર પહેલાં આપણે ખુદને ચોકીદાર બનવું પડે અને કૌભાંડની આ જે સમસ્યા છે ને પહેલાં એનો ઉકેલ લાવવો જોઈએ, તો આપણો આર્થિક રૂપિયો આપણે બહાર પાડી શકીએ એમ.
ચોક્કસ, તો ચોકીદાર અને ચોરના જે કહી શકાય કે એક સાંકેતિક ભાષામાં ઘણો બધો મહત્વનો જવાબ આપ્યો છે. હું આપની પાસેથી જાણવા માંગીશ, ચોકીદાર અને ચોરની લડાઈ આપને શું લાગે છે? બેરોજગારનો મુદ્દો પણ હોવો જોઈએ ચર્ચામાં, ખેડૂતોનો મુદ્દો પણ ચર્ચામાં હોવો જોઈએ, અન્ય જે લોકોને સમસ્યાઓ થઈ રહી છે, છેવાડાના ગામડાની વાત છે, ગામડું સમૃદ્ધ કરવાની વાત છે, આવા મુદ્દાઓની પણ ક્યાંક ને ક્યાંક ચર્ચાઓ થવી જોઈએ. પરંતુ જે ચૂંટણીની અંદર એકબીજા ઉપર જે રાજકીય પક્ષો છે આક્ષેપ જ્યારે કરતા હોય છે ત્યારે આપને કેવું લાગે છે? ખરેખર એ લોકોના જે સીધા જ કહી શકાય પાયાના પ્રશ્નો છે તેની ચર્ચા થાય છે ખરી?
હા, હું આપની વાત સાથે ખૂબ સહમત છું કે અત્યારે જે રીતે બધી પોલિટિકલ પાર્ટીઝ છે એ રેલીઓ યોજી રહી છે ને સભા યોજી રહી છે, એની અંદર મોટા ભાગની વાત તો એવી જ થાય છે કે સામેવાળી પાર્ટી શું કરે છે, એની બુરાઈ કરે છે, સામસામે આક્ષેપોમાં જ બધું ચાલતું હોય છે. પહેલાં એમ કે આ ચોકીદાર ચોર છે ને પહેલાં પોતપોતાની રીતે બધા સ્લોગનબાજી કરતા હોય છે, પણ સાચી રીતે તમે કીધું ને એમ કે પ્રજાઓના પ્રશ્નો તો એક બાજુ જ રહી જાય છે, એમ બધી આ જ ચર્ચાઓ થાય છે. અને એમાં પણ અમુક પોલિટિકલ પાર્ટીઝ તો અત્યારે આપણા ભારત દેશના સૈનિકોએ જે પોતાનું કૌતક દેખાડ્યું એના ઉપર પણ રાજનીતિ થતી રહી છે. અને આ ઉપરાંત બીજી જોઈએ તો ધર્મ આધારિત જ્ઞાતિવાદ અને આ બધું પ્રશ્નો અત્યારે ચાલી રહ્યા છે. તો હું તો એમ જ કહું છું કે જ્યારે પણ આ પોલિટિકલ લોકો છે એ જ્યારે લોકોની વચ્ચે જાય છે ત્યારે એના પ્રશ્નો ઉઠાવે, એમને કહે કે અમે જ્યારે પાર્ટીમાં આવશું ત્યારે તમારા માટે અમે શું વિચારશું. લાઈક તમે હમણાં વાત કરી કે ખેડૂતો માટે અમે શું કરશું, પછી અત્યારે સૌથી મોટો પ્રશ્ન બેરોજગારીનો છે.
તો એના માટે એ લોકો શું કરશે? લાઈક અત્યારે આ બધું ડિજિટલાઇઝેશન આવતું જાય છે, એટલે છેલ્લા 2 વર્ષની અંદર જ 3 લાખ જેટલા લોકોએ પોતાની નોકરી ગુમાવી દીધી છે. તો હવે કઈ એવી ટેકનોલોજી લાવશે કે જેનાથી આ અનએમ્પ્લોયમેન્ટ ઓછું થઈ શકે? એજ્યુકેશનમાં તમે કઈ રીતે પૈસા અલોટ કરશો કે જેથી એ સેક્ટરનો પણ વિકાસ થઈ શકે? એટલે આ બધું જ બધા પોઈન્ટ્સને આવરી લેવાની જરૂર છે અને લોકોને એ પહોંચાડવાની જરૂર છે કે તમે જે ચાહો છો એ અમે તમને આપવા માંગીએ છીએ, નહીં કે પહેલાં શું કરે છે ને પહેલાં શું કરે છે, પણ હું આવીશ તો હું શું કરીશ ને એ વસ્તુ અત્યારે સૌથી મોટી મેઇન પોઈન્ટ સભાઓની અંદર થવો જોઈએ, જે હું માનું છું.
ચોક્કસ ક્યાંક ને ક્યાંક એ ચર્ચાઓ નથી થતી જે ચર્ચાઓ થવી જોઈએ. ખાસ કરીને આદર્શ ચૂંટણી, આદર્શ લોકશાહીની જો વ્યાખ્યા કરવામાં આવે, એમાં શું શું ખૂટે છે આપણા દેશની અંદર અને શું કરવું જોઈએ?
લોકશાહી તો શું છે કે લોકો વડે જે સભ્યો ચૂંટાય અને લોકો દ્વારા ચૂંટાય, લોકો માટે જે કામ કરે એને લોકશાહી કહેવાય. અને અત્યારના જે સાંસદ સભ્યો હોય છે એ લોકો છે ને, મતલબ એના જ્યારે એ લોકો ચૂંટણીમાં ચૂંટાય એ પહેલાં એ લોકો સાવ ગરીબ હોય છે, અને ચૂંટણીમાં જ્યારે ચૂંટાઈ જાય અને પછી એ લોકો એટલા અમીર થઈ જાય છે કે એની કોઈ સીમા જ નથી હોતી. તો જે ગવર્મેન્ટ છે, જે અમુક જે મતલબ કે અમુક જે વેબસાઇટ્સ હોય છે, ખેડૂતો માટે હોય કે સ્ટુડન્ટ માટે હોય કે એવી ઘણી ઘણી યોજનાઓ હોય છે, એ લોકો માટે જે ફંડ એલોટ કરે છે, પૈસા જે આપે છે, એ રસ્તામાં જ જ્યાં જ્યાં સુધી પહોંચવું જોઈએ ત્યાં સુધી નથી પહોંચતો ને રસ્તામાં બધા ખવાઈ જાય, ખાઈ જાય છે. તો એ ન હોવું જોઈએ. એના માટે હું વિચારું છું ત્યાં સુધી કે જે સાંસદ સભ્યો જ્યાંથી ચૂંટાણા હોય ત્યાં એ લોકોએ એવું નક્કી કરવું છે કે હું નાનામાં નાના માણસને મારી જાતે પૂછીશ, નહીં કે વચ્ચે કોઈને લાવીશ. એ લોકોના લોકો માણસો હોય છે સાંસદ સભ્યોના, કે તમે લોકો જાઓ મત માટે વોટ માંગો કે અમે આ આપશું, આ આપશું, એ ન હોવું જોઈએ. પણ એને ડાયરેક્ટ કોન્ટેક્ટ પ્રજા સાથે કરવો જોઈએ અને એ લોકોને પૂછવું જોઈએ કે તમારે શું જોઈએ છે. એવું નહીં કે મોટો માણસ હોય તો એને જ પૂછવું, નાના માણસ હોય, ગરીબ હોય, એ લોકો પાસે જવું જોઈએ અને એ લોકો પાસે જે ડાયરેક્ટ ફેસ ટુ ફેસ વાત કરવી જોઈએ અને એ લોકોને સમસ્યા હલ કરવાની ટ્રાય કરવી જોઈએ. અને એ જ સાચો સંસદ સભ્ય છે કે એ લોકો જે નાનામાં નાની વ્યક્તિનું પણ પ્રોબ્લેમનું સોલ્યુશન આપી શકે.
ચોક્કસ, તો નાનામાં નાની સમસ્યાનો ઉકેલ આવે તે દિશામાં કાર્યવાહી કરવા માટે જે કહી શકાય કે ન માત્ર વાયદાઓ પરંતુ કામગીરી પણ થવી જોઈએ. ખાસ કરીને બીજા એક બેન છે. ખાસ કરીને બેન, આ વખતના મુદ્દાઓ જે ચૂંટણીના જે ચર્ચામાં ચાલી રહ્યા છે, કયા મુદ્દાઓ જે છે કે તમને એવું લાગે છે કે નહીં, આ વાસ્તવિક મુદ્દાઓ છે, એની ચર્ચા થઈ રહી છે?
જેમ કે હમણાં અત્યારે આતંકવાદીએ જે આપણા દેશ માટે હુમલો કર્યો હતો, જે એના પછી સ્ટ્રાઇક થઈ હતી, જે કર્યું હતું, તો બધાને એવી એક્સપેક્ટેશન થઈ કે ના, સરકાર સાચીને પ્રયાસ કરી રહી છે. અને અમુક એવી બધી છે વસ્તુ જેમાં છે ને સરકારે ઘણી બધી બધાના માણસને છે ને બધી એક્સપેક્ટેશન્સ હો પૂરા કરીને બતાવ્યું છે કે ના, આ અમે સાચે બધું પૂરું કર્યું છે. અને અમુક એવી બી વાતો છે કે જે એમને નથી કરી. અને હું એક સ્ટુડન્ટ છું તો હું એક એવો હોપ રાખું છું કે જ્ઞાતિ છે ને ના રાખે, એ હરેક સ્ટુડન્ટ્સને ઇક્વાલિટીમાં ભણાવવા આવે છે. તો એક એજ્યુકેશનને કંઈ થઈને બી ક્વેશ્ચન્સ થવો જોઈએ કે અમે બધા એક જ સાથે એક જ વર્ષે ભણીએ છીએ તો મેડિકલ એન્જિનિયરિંગની સીટ્સમાં પાર્શિયાલિટી કેમ કે આ તમે લોકો છે ને હાઈએસ્ટ માર્ક્સ લઈને આવો, તમને આટલામાં ક્વોલિફાય થવામાં આવશે, અમારાથી જે અધર કાસ્ટ છે એને આટલામાં ક્વોલિફાય થવામાં આવશે, કેમ? જ્યારે બુક્સ બધાની સરખી છે, જ્યારે બુક્સના અંદર બધું મટીરિયલ છે એ બધાનું સરખું છે, જ્યારે ઇક્વલી અમાઉન્ટમાં બધાને ભણાવવામાં આવે છે, તો પછી આવી રીતે પાર્શિયાલિટી શું? અમે ફ્યુચર સ્ટુડન્ટ્સ, અમે જે સ્ટુડન્ટ્સ છે અમે ફ્યુચર બનાવીએ છીએ, અમે દેશ માટે ઘણું બધું ડેવલપ કરશું. તો હરેક દેશમાં જે સારો સ્ટુડન્ટ્સ છે, જે આગળ વધી શકે, જે એનું કાર્ય કરે છે, જે એટલો પ્રયાસ કરે છે, રાત દિવસ સપના જોવે છે કે હું દેશ માટે આ કરીશ, તો આ માર્ક્સના કારણે આજે પાછળ રહી જાય છે. એ ના થવું જોઈએ. આજે એજ્યુકેશનને લઈને મારો ક્વેશ્ચન છે કે જેને હું એક્સપેક્ટેશન કરું છું કે એજ્યુકેશનને લઈને એ વિચારે, ભલે બધા છે, ખેડૂતનું છે, બધા અલગ અલગ બધી રીતે છે, જે બધા ઈચ્છે છે કે અમારું કામ થાય, બધી રીતે કરવું, પણ એક છે ને વિદ્યાર્થીને લઈને બી વિચારવું કે વિદ્યાર્થી માટે બી અમારે કંઈક કરવું જોઈએ, વિદ્યાર્થીને બી ટાઈમ દેવો, કેમ કે અમે અત્યારે જેટલા વિદ્યાર્થી છીએ અમે આગળ જઈને 5 વર્ષ પછી અમે મોટા થશું ને અમે દુનિયા માટે, દેશ માટે કંઈ કરવાના છીએ.
વિદ્યાર્થી માટે કંઈક થવું જોઈએ તેવું પણ જણાવી રહ્યા છે. વિદ્યાર્થીની વાત આવે છે, વિદ્યાર્થીએ જ વાત કરી છે, શું કહેશો, વિદ્યાર્થી માટે કેટલું કરવામાં આવ્યું છે આપના મતે?
એજ્યુકેશન સિસ્ટમમાં ઘણી બધી ચેન્જીસ આવ્યો છે, જેમ કે સેમેસ્ટર સિસ્ટમ નીકળી ગઈ છે, વર્ષ જે આપણે વર્ષે એક્ઝામ આવતી હતી એ એક્ઝામ આવવા માંડી છે. એમાં ઘણો બધો ફાયદો પણ થયો છે અને સ્ટુડન્ટ્સને ઘણું બધું નુકસાન પણ થયું છે. જ્યારે એજ્યુકેશનની વાત આવે તો ત્યારે આપણે કેટલાક એવા નિયમો બનાવવા જોઈએ કે જેનાથી આપણું એજ્યુકેશન સિસ્ટમ સ્ટ્રોંગ થાય, કારણ કે જે સ્ટુડન્ટ છે એ આગળ જઈને જ ફ્યુચર બનવાના છે. જો એમાંથી કોઈ સારો ડૉક્ટર બનશે, સારો એર હોસ્ટેસ બનશે કે ગમે એ, તો એ ફાયદો તો ઇનડાયરેક્ટલી આપણે કન્ટ્રી માટે જ કરવાનો છે. તો એવું કંઈક ડેવલપ કરવું જોઈએ મારા મતે કે જે એને બધા સ્ટુડન્ટ્સને ઇફેક્ટ કરે અને બધા સ્ટુડન્ટ માટે કંઈક બેસ્ટ હોય.
આપણી એજ્યુકેશન પ્રણાલીની વાત કરવી છે, શું કહેશો આપ?
એજ્યુકેશન સિસ્ટમ છે તો તેમાં ફર્સ્ટ ઓફ ઓલ ક્વોલિટી જોવામાં આવે. અત્યારે જે પેરેન્ટ્સ જોઈએ છે, ટીચર્સ જોઈએ છે, માર્ક્સ ઉપર ફોકસ કરે છે અને જે એજ્યુકેશન સિસ્ટમ આપણે એ લોકોનું માર્કેટિંગ જોઈએ છે. પર્ટિક્યુલર એજ્યુકેશન ફિલ્ડમાં માર્કેટિંગની જરૂર જ નથી, તો પ્યોર પર્ટિક્યુલર સ્ટુડન્ટ્સના માર્ક્સ ઉપર એ લોકો ફોકસ કરે છે કે આટલા માર્ક્સ છે તો અહીંયા આમ છે, અહીંયા આમ છે. પણ એ વ્યક્તિની જે સ્ટુડન્ટ છે એની ક્વોલિટી શું, એના સંસ્કાર શું? જો એના માર્ક્સ કદાચ ઓછા હશે તો ચાલશે, પણ જે એના સંસ્કાર છે એ ઓછા હશે તો તે કન્ટ્રી માટે કંઈ કન્ટ્રીબ્યુટ નહીં કરી શકે. તો પર્ટિક્યુલર રેન્ક ઉપર ફોકસ કરવાને બદલે સ્ટુડન્ટના ક્વોલિટી એજ્યુકેશન ઉપર ફોકસ કરે અને ગવર્મેન્ટ એવી ટ્રાય કરે કે એજ્યુકેશનમાં એ રીતના ચેન્જ આવે.
આજનું શિક્ષણ છે, આવનારી સરકાર માટે શું માગણી કરશો આપ શિક્ષણને લઈને?
શિક્ષણને લઈને પહેલાં તો જે એસટી ઓબીસી ને જે બધા એ જ્ઞાતિવાદ છે એ તો પહેલાં નીકળી જવા જોઈએ, કેમકે એમબીબીએસમાં જે સ્ટુડન્ટને જે સીટ મળે છે એમાં એસટી અને ઓબીસીને લીધે જણા જેની ક્વોન્ટિટી, જેની શું કહેવાય એબિલિટી વધારે સારી છે એવા સ્ટુડન્ટ આ એસટી ઓબીસીના જે ભેદભાવને લીધે લોકો પાછળ રહી જાય છે. એટલે ફ્યુચરમાં જે સારા ડૉક્ટર્સ આપણને મળવાના છે એ આ વસ્તુને લીધે પાછળ ઘણીવાર રહી જતા હોય છે અને એ એના માટે થોડું દેશને એ પણ નુકસાન છે. એજ્યુકેશનમાં થોડુંક આમ એસટી ઓબીસીનું તો થોડુંક કાઢવા જેવું જ છે.
શું કહેશો શિક્ષણમાં અનામત?
હું એક મેડિકલ સ્ટુડન્ટ છું, તો હું પણ એમ જ કહીશ કે આ પાર્શિયાલિટી ના હોવી જોઈએ એમ, કેમ કે ઘણા બધા હોય છે, અમારી જ કોલેજમાં છે કે જે એસટી ઓબીસીવાળા હોય એને ક્વોલિફાય છે, ઓપનવાળા 118 થતા હોય તો જે એસટી ઓબીસીવાળા છે 90 કે 70 માર્કે એ લોકો ક્વોલિફાય થઈ જાય છે તો એમને સીટ મળી જાય છે. અને જે ઘણા ઓપનવાળા છે કે જેમને 133 સુધી માર્ક હોય તો પણ એમને સીટ નથી મળતી એમ. તો જે એના પાસે જેટલું નોલેજ છે એટલું જેના પાસે ઓછા માર્ક છે એની પાસે તો એટલું નોલેજ ના જ હોય એમ. તો આપણને ભવિષ્યમાં એ નુકસાન છે, દેશને જ નુકસાન છે કે જે આપણને સારા ડૉક્ટર નહીં મળી શકે એમ. કેમ કે જો ગમે એને જેને ઓછા માર્ક હોય જે સ્ટુડન્ટને એ જ આગળ જઈને ડૉક્ટર થવાનો છે, તો પર્ટિક્યુલરલી દેશના લોકો જ એની પાસે ટ્રીટમેન્ટ કરાવવા આવશે, તો ટ્રીટમેન્ટ માટે એને જે પૂરતું નોલેજ હોવું જોઈએ એ જ એની પાસે નથી, તો એ બીજાને શું સાજા કરશે એમ. એને જે બીજો શિક્ષણને લગતો પ્રશ્ન છે કે કોઈ બી સાયન્ટિસ્ટ હોય કે એ ફિલ્ડમાં હોય તો સાયન્ટિસ્ટના એની સેલેરી એટલી જે એને એક્સપેક્ટેશન હોય કે મને આટલી સેલેરી મળવી જોઈએ તો એટલી ગવર્મેન્ટને એને આપવી જોઈએ એમ. કેમ કે ગમે એ છે કન્ટ્રી, બીજા અધર કન્ટ્રી કે અમેરિકા કે રશિયા કે એમાં તો જો ગમે ભારતનો નાગરિક તો છે કે અમેરિકામાં હોય જ છે કે જે વૈજ્ઞાનિક તરીકે અહીંયા કામ કરતો હોય કે એને નાગરિક છે એ ભારતનો, પણ એનું નોલેજ ક્યાં વપરાય છે? અમેરિકામાં વપરાય છે. તો એ એવું વિચારે છે કે મને અહીંયા અમેરિકામાં ઝાઝી સેલેરી મળે છે ભારત કરતાં, તો હું અહીંયા જઈને જોબ કરું, કેમ કે એ તો એના પોતાનું જ વિચારવાનું છે. તો ગવર્મેન્ટે એવું વિચારવું જોઈએ કે જે સાયન્ટિસ્ટ હોય કે ગમે અધર હોય તો એને એની પૂરતી સેલેરી આપવી જોઈએ, કેમ કે બીજા કન્ટ્રીને ડેવલપ કરવામાં મદદ કરે છે, એની બદલે એ આપણા કન્ટ્રીને ડેવલપ કરે.
શું કહેશો શિક્ષણમાં, શું કહેશો, કેટલું પરિવર્તન જરૂરી છે?
શિક્ષણ એ પાયાની જરૂરિયાત છે. તો એનામાં જે સ્ટુડન્ટ્સ હોય છે એ લોકોને જે નોલેજ પ્રમાણે એ લોકોને જે આપણે જે યોજના મળે છે, હા, એ લોકોને નોલેજ પ્રમાણે મળવી જોઈએ કે આ છે એસટી, ઓબીસી અને એ લોકો જે અધર કાસ્ટ છે બીજી, હા, એમાં એ લોકોને ઓછા પર્સન્ટેજે સારી એવી સીટ્સ મળે છે અને જે આપણે જે બીજા હોય છે અધર કાસ્ટના એ લોકોને ઝાઝા પર્સન્ટેજ, ઘણા બધા પર્સન્ટેજ હોય તો બી એને એ લોકોને એનું હા.
ક્યાંક ને ક્યાંક એ જે વિસંગતતા છે એ દૂર કરવી જોઈએ. ખાસ કરીને શિક્ષણમાં અત્યારના શિક્ષણને એક પ્રકારે મોંઘું શિક્ષણ કહેવામાં આવે છે. શિક્ષણ કેવું હોવું જોઈએ?
શિક્ષણ મારી દ્રષ્ટિએ તો હું કહું તો ક્વોલિટી બેઝ એજ્યુકેશન જો તમારે બનાવવું હોય તો વિદ્યાર્થીઓને છે ને સ્કિલ્ડ બનાવવા જોઈએ. ઇન્ડસ્ટ્રી અને એજ્યુકેશનલ જે ઇન્સ્ટિટ્યૂટ્સ છે એ બંનેનું કમ્બાઈન કરી અને એને એવી ટ્રેનિંગ આપો કે જે એને આગળ જતાં ઇન્ડસ્ટ્રીમાં કામ આવે. જો આ બંનેનું કોલાબોરેશન થઈ શકશે ને તો જ તમે એક સારા એમ્પ્લોયમેન્ટ્સ જનરેટ કરી શકશો અને એ જે આ અનએમ્પ્લોયમેન્ટનો પ્રશ્ન છે ત્યાંથી જ સૌથી મૂળમાંથી ત્યાંથી બદલવાની જરૂર છે. એટલા માટે હા, શિક્ષણ ચોક્કસ મોંઘું તો છે, પરંતુ કેવું છે કે બધાની ઇકોનોમિકલ કન્ડિશન એક સરખી નથી હોતી, તો એના માટે એને થોડોક જો લાભ આપવામાં આવે તો એ નાનામાં નાની વ્યક્તિ છે એ પણ ઉચ્ચ શિક્ષણ લેવા માટે સક્ષમ બની શકે.
શિક્ષણ કેટલું મોંઘું છે? ચોક્કસ નાનામાં નાના વ્યક્તિઓને ઉચ્ચ શિક્ષણ માટે ક્યાંક ને ક્યાંક એક લાભ મળવો જોઈએ. આપની શું કહેશો, આપ કેવા પરિવારમાંથી આવો છો અને શિક્ષણ માટે થઈ અને આપના જ પરિવારની વાત કરીએ, આપના વાલીઓએ શું શું કરેલું છે?
હું જામનગર જિલ્લાના ફલા ગામમાંથી આવું છું અને મારા મમ્મી પપ્પા ખેડૂત જ છે. એ ખેતી કરીને અમને ભણાવે છે અને હું અહીંયામાં શિક્ષણ બીએસસી કરું છું, કોલેજ માટે આવી છું. અને હું એવી આશા રાખું છું કે વિદ્યાર્થીઓને ખાલી થિયરીનું જ્ઞાન જ નહીં પણ એનું પ્રેક્ટિકલ જ્ઞાન પણ હોવું જરૂરી છે. અને શિક્ષણમાં તો એ લોકોને ભેદભાવ ન હોવો જોઈએ. અત્યારે ઘણી જગ્યાએ ઇન્ટરવ્યૂ આપવા જઈએ છે તો ત્યાં પણ લાગવગ હાલે છે, ત્યાં પણ ભ્રષ્ટાચાર થાય છે. તો મારી ઈચ્છા એવી છે કે ત્યાં કોઈ પણ જગ્યાએ શિક્ષણમાં કે ભ્રષ્ટાચાર ન હોવો જોઈએ. અને ફીની બાબતે જોઈએ તો અમુક કોલેજો, સ્કૂલો છે વધુ ને વધુ ફી લે છે, પણ એ પ્રમાણે એને ફેસિલિટી નથી મળતી. ફી લે એ બરાબર છે, પણ એ પ્રમાણે એ લોકોને ફેસિલિટી પણ મળવી જોઈએ.
ચોક્કસ પાયાની સુવિધાઓ મળવી જોઈએ. ખાસ કરીને આદર્શ શિક્ષણ કોને કહી શકાય?
એટલે મારે કોઈ કમ્પ્લેન તો છે નહીં, પણ હું એક જીપીએસસીની સ્ટુડન્ટ છું ને પીએસઆઈની તૈયારી કરું છું. તો હું એ કહેવા માગું છું કે સરકારે હમણાં ઘણી યોજનાઓ બહાર પાડી છે અને બિન અનામત વર્ગ માટે એક યોજના બહાર પાડી છે. જ્યારે જીપીએસસીના કોઈ ક્લાસ કરતા હોય ને બિન અનામત હોય, બિન અનામત વર્ગમાંથી આવતા હોય એને 20,000 સ્કોલરશીપ આપે છે. એટલે એ ગામડામાંથી કોઈ સ્ટુડન્ટ આવતા હોય એને કોઈ ઘરેથી કોઈ અવેલેબલ ના હોય ફી ભરવા માટે, એટલે સરકારે એ સારું કર્યું છે કે એક યોજના બહાર પાડી છે. એના લીધે જીપીએસસીનું કંઈ પણ કામ એ લોકો ગવર્મેન્ટ એમ્પ્લોય બની શકે. બસ એ જ કે કમ્પ્લેન કોઈ નથી મારી કે આ કરે ઓલું કરે એવું.
તો આ હતા રાજકોટના જે કહી શકાય કે પ્રથમ વખત મતદાન કરી રહેલા રાજકોટના જે યુવા મતદારો કે જેમણે પોતાનો પ્રતિક્રિયા જણાવી છે અને લોકસભાની ચૂંટણીને લઈને પોતાની પ્રતિક્રિયા આપી છે. કયા મુદ્દાઓ ચર્ચામાં હોવા જોઈએ અને કયા મુદ્દાઓ હાલ રાજકીય પક્ષો ચર્ચા કરી રહી છે, આ વિશે તેઓએ પોતાના મંતવ્ય આપ્યા છે. કેમેરામેન અભય ત્રિવેદી સાથે મિલન ઠાકર, રાજકોટથી.
મોદી સાહેબ જ ઓનેસ્ટ છે, એમને લાવવા પડે એવું છે.
કોઈ સહાયતા નથી આપતા મોદી સાહેબ.
કામ સારું કરે, બીજું શું અપેક્ષા રાખવાની?
સોલા સિવિલ ક્યાં ક્યાં સરસ કામ થાય આ રીતે, પણ ગંદકી કેટલી ગંદકી.
પબ્લિકે ભેગા થઈ અને એમના ઘરે જઈ અને આક્રમણ કરવું જોઈએ અને એ ના કામ કરે તો પબ્લિકે જ એમને દેવટવો જોઈએ.